અરે મારે તો આજ પેલો પ્લાન વાપર્યો ને અને આઈડિયા વાપર્યો તો તાન તો મારે તો આરામ ના આરામ જ, આરામ આરામ કરી મને આળસ ચડી ગઈ. ડોશી તો
ઓ ભોથારા, આ પૂરો નાખી.
શું આડે છે? તમ કરા પાડા તો ખબર નહીં પડતી, આરામ કરે તો ઊંઘવા દે કોક ના.
આ પૂરો નાખી આટલો. લે ડોહલા, તું પાવ મને જ હોમી થયો ને તાબલા તોડી નાખે.
તમ ડોશી અમી થઈ તો
ઓ બોથારા, તને ખબર પડે હે?
આ બે દાડા તો સારું હતું અને નહીં પેલું પ્લાન વાપરું.
જા પેલું પાણી ભરી આય મારા હાથે, જા. મને તરસ લાગી હે. આ મારા દિયાને ધુળવા દે. આ ભાઈ ધૂણા, આ મારી યારી ધૂણા હજુ ભાઈ.
ડોશી શું આ એ હારું આ પ્લાન કોમ નહીં કરતો.
તું મને પેલી એવું સમજો બોથારા, કા ડોશીને ખબર નહીં પડે? આ ચંપલ જોયા હાડે છૂટા આવશે.
એ હારું આ તો કોમ જ નહીં કરતું, હવે શું કરું એમ કહો.
આ પૂરું નાખે કહ્યું નહીં, કોઈ કહ્યું તને ખબર નહીં પડતી?
હા તે હવે રહીને બોલ.
તારે જ બોલવાનું નહીં હોય તારે તાબે ધોકાનું ફાડી નાખું બાયડા. આ ચંપલ છૂટું આવશે હો. હું બધું જાણી ગઈ હા તમારા ચારા.
પણ તને કીધું કોને એમ કહું આ બધું?
મને તો દૂરદર્શનથી મળ્યું જોણ મળે હા, તમારે જેમ નહીં મને તો કેમેરો મળે ઘણા.
મારું હારું આ ડોશી જાણી ગઈ, હવે મારા તો હવે બોકા જ હે.
આજે તારા બૈડા ફાડી નાખો, ખાવાય ના મળે.
હાર બાપા હવે રહીને બોલ, આ પૂરો નાખી દો ડોબા.
નાખી દે ને કે તાબલા તોડી નાખે. હા, કાપવાનો નહીં બોથારા, કાપે વગર તો નાખો,
અરે બંધ થા ના.
કાપે વગર તો આ નાખો બેસી ગયા.
પેલા જેસન કાકો વાપરશે છે તમે બાજરી વાટા હે.
મોએ હોબરતી થાથરિયા.
લો પી લો બાપા. વાસણ બી બોલો, હું તમારે બધું કરું, પૂરો નાખે આવ શાંતિ બેહવા દો. પેલી ડોશી તો મને ડોશી આગળ પાછી તો થોડુંક બેહું.
અલ્યા થાથરિયા ચોબે હું.
શું કહું ડોશી?
અલે વાસણ તો પેલું લુગડો કોણ ઘસે? માથારા, તારું ગોળું તોડી નાખે.
ધોઈ નાખું.
અલે ગુરુજી, અમે તો ગિલોડા વેણતા હતા ને એ ઓખર સંભળાતા હતા, શું થયું?
અરે હા
બેહા સતુભા.
બે હા સતુભા.
મજા આવી ગઈ નહીં?
ડોશી પાણી લાયા સતુભા ને આ.
તારા ભલ્લા હોય ભલ્લા બોથારા.
હા તો ફરી મળીશ હેડા.
ના, અમે તો હવે તમે ધૂણો હો કે સાચી વાત હતી જોડા કનુભા કે ધૂણો હતી હોભર્યું તે અમે
તમે દૂના, તમે થોડુંક જોડાતા જઈએ.
એ તો બધો પ્લાન મારો ફેલ ગયો.
ધૂણો જોડાવાયા. ડોશી, તમારા ડોહો ક્યારના ભૂવો બન્યા હ?
એ તો જબરે ધોણા હા.
એવું તો ધૂણો ને અમારે જોઈ આલો જરીક.
હોવે. એ તો જો કહું હો.
એ તો ધૂનથી જોજો. અરે ડોહા, એ તમને તો પૂરું વાળે ને.
ઓ. તમારે જવું પડશે.
એવું? અને ધૂણવાનું નહીં બંધ થઈ ગયું?
ડોશી મને જ ધોણાવે.
હા,
અલે ધૂના ના.
મારે જવું, કોમ કરવું પડશે, ડોશી મારી નાખી બાપા.
તે હવે આ કચરા પોતું વાહન કોણ કરશે તમાર?
એ ચાર પાર વાળે વગર ઘેર આવીને તો ખાવાય નહીં મળે. તઈનો દોનોય.
એ વાહન વાહન બધું તમારે ચાલુ થઈ ગયું જોવાનું?
ચાલુ થઈ ગયું, કોઈ કહેતા ના બા, કોઈને કહેતા ના.
ના, અમારે તો શું, અમારે તો કોઈ ના કહીએ.
અમાર તો અમાર ઘરનું, અમે શું લેવા વાતો કરીએ?
અહીં નવરા હા વાતો કરવા તમારી.
ડોશી હવે બોલ, પેલા જયશંકર કાકો વાપરે.
દેખન કાકુ હોબર ભલે હોબરા, પણ તારે ચાર વાળવાના વાસણ દુ અને લુગડા બધું ધોઈ નાખજો ને કે તાબલા તોડી નાખે તારા.
હા, બરાબર. હેડો આપણું
ગુરુજી, એ જેસન કાકા જ અમન મોકલે કે તમે જાઓ કે મારે હેરાતું નહીં, હેન કોક લડે તો નિકાવજો કે.
હોવે
એવું
હોવે તા.
આપણું કામ થઈ ગયું તને.
આ હવરે બોલતી હોય, અત્યારે મારો હોય તો હવરે ખૂણામાં ગાળી માર લે ને.
હો, આપણું થઈ ગયું.
આપણું
ઈ
મને તો આપડા તો તારા બૈડો ફાડ નાખો આજ રાતે.
એ હેડો હેડો, આપણું કામ થઈ ગયું.
હેડો હેડો, થઈ ગયું.
વાહન ઘસતા કરી દીધા.
ઓ ડોશીમાં, આ પોતું બોતું કરાવજો.
હા, તો શું એને બધું સાફ કરાવું આખું ઘર આજે તો એને તાબલા એના બૈરા વંચે રીતે એને કેળો દુખાય એવું કરું.
ગુરુજી, આ તો તમને કામ કરાવે તો અમને ખોટું લાગે, પણ અમે શું કરીએ કહો?
બરાબર. જોયું નહીં જતું અમારે, એટલે હવે નાહી જઈએ.
હારું હેડા ને, એ તો હવે.
અમારે જોયું ના થાય બાપા આવું.
અમારા જોયું નહીં જતું, નાહી જઈએ આવું. આ તો ડોશી તમારે માથા ભારે, માથા ભારે ડોશી.
હા,
હેડો.
હેડો.
ડોહા, ફોન કરી નાખજે ને કે બૈડા ફાડ નાખે, હું તાર ધ્યાન પડીને તો જતી આવું.
ઓ. હારું જા ને, હું બધું કરી લઉં હે. હા,
હારું, કશું કોમ ના રહે ને તાબલા તોડી નાખે તારા આઈને તો ખાવાય નહીં મળે હો.
અને એ લુગડા ધોવાના તો કો.
એટલે હજુ પુહો તારી ચેક કરું બોતારા, હજુ પુહો આપે હો ડોહલો. આ ચંપલ જો, હજુ બેહવાડો કરો તારી ચેક કરો, ઊભો થા. આ ઊભી થા લગા તાબલા તોડી નાખે. આ તો પાછા મને જ હું જરા.
એટલે ભોળા, અરે આપણે તો આખો દાન ફર્યા પણ એ કઈ માણસ ના મળ્યો મહનનારો, તે આપણે શું કરશું?
હા, શું કરશું હવે?
આ પેલા ગુરુજી ડોશી આવે કોમે,
આવશે ગુરુજી, કામ કરાવડાવવાના અમને બધું.
એ ગુરુજી હોમો મારા પાસે કહેવાનું ભૂલી ગયા.
ઓવા નહીં.
સતુભાન કનુભા આવે એવું લાગે.
અલે રાખુબા,
એટલે આ રોમ રોમ
લ્યો, તમારે તો બાજરી પાકી ગઈ. લ્યો.
પાકીજી પણ આ બે દાડા ધમપછાડા કરે તાના આટલું આવે રહ્યું, આ પેટમાં જાય એટલું
ગુરુજી,
મસ્ત મેઠી હો.
મેથી તો હોય જ ના. કેટલું એવું કર્યું હોય, આનો ઠાઠો કેટલો કરે ના વાવાઝોડો આયા ત્યાં પલાડ્યું તોય મેં હુકવી હો.
ત્યાં બે મોણા કરી મહરાઈ નાખવાના.
તો એ જ કહેતો તમે બે આવી જાય મારા કોમ થઈ ગયું.
હા,
આવા તાપમાં અમે કારા પડી ગયા, અટક આવા હતા. આમ તો તમે જ કામ કરો, અમે ના કરીએ.
અલે ચો અમે જોરા
હા,
હા, પણ ડોશી ના મળે પરી.
હે,
કોઈ ડોશી બોશી મળે નહીં, અમે તો અમુય ના જો કારા બુલ્લા થઈ જઈએ.
એટલે તમે તો પહેલા જ કારા છો, ફરી કારા થવાના.
એટલે અમે તો રેડા રેડા તો દવા એ જો તો બોલા
હા, જો જો.
પાણી પાણી થઈ ગયા.
ના બાપા, હમણાં ના બોલાય, ઉકલી જાય માથે પડે પા, શરીરમાં બારે પા.
હા. હમ
હવે ત્યાં રાખુભાઈ ખેતર પર ગયેલા ત્યાં અટક આવી એમ કે.
આવા ચાલે, ડબ્બા જ ભરવા રહેજો, ડબ્બા ભરવા થશે.
મને ડોશી ના મળે તો
હમ
ને પણ નવા જોણી કશું જોવાની તમે?
હો જોવાનું જઈને
અમે નવા જૂની જોવાનું નહીં, એ જઈને આયા સતુભા બે.
પેલું ગુરુજી વાળું
હવે એ
છે ગુરુજી વાળું.
ડોશી કે પેલા ગુરુજી કોમ બતાવે કે ધૂણવા મળે. હા,
હા, તે ગુરુ કામ નહીં કરતા નહીં અમને ના.
તે કઈ એવું કઈ અમે અજમાઈ જોઈએ, તે અમે અજમાઈ જોઈએ તો અમે તો માર પડે. ડોશી બહુ મારે, અમે તો ઘેર ધોઈ નાખ્યા તો ખેતર મેલશે બાપા.
ઓવે અમે ભૂવા આયા એમ કે પાવા મન તો નહીં.
અમે કોઈની વાત નહીં કરવાની, તમને જ કહું.
હા,
ડોશીના હમ ખાવ
હે હા, એ ડોહાન તો અમે હે ને જબરો હલવાઈ દીધો હ.
ડોશી ના આમ. હા હા, શું કર્યું
હોવ અરે ધંધે લગાડ્યા હ, ચાલુ કરાવી દીધી, પાછું પાછું કામ કરવાનું.
ધંધે લગાડી દીધા.
એવું?
હો, ડોશીને કહી દીધું કે આ તો નાટકો કરતા હતા એમ.
તમે તો એમણે એવું કહ્યું ને કેવું કે તમે આવું કરજો કે કામ નહીં કરવું પડે. અમે ઘેર ગયું કહ્યું મારે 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 બાપા ખેતર નાખવું પડ્યું.
બાપા હું બોલાવા ગયેલો અમને.
અત્યારે અમે જઈને આયા ગુરુ તો ઠોક્યા બરાબર ના.
આવા બેહીન વાત કરીએ.
આ છોકરો ના હોય ને, આ છોકરો મારો મરો તો આજે ડોશી મારું માથું ફાડી નાખો બાપા, દુકાનું મારેલું મન તો.
આપા આવા બેહીન વાત કરીએ.
ગુરુ ગુરુ યા
આ ઓછું પડે હે બાપા, સોય જાય હે બાપા તાપમાં.
ગુરુ તો મારે અમે કહી દીધું હાચું હાચું આવું આવું હતું કઈ ઢોંગ કરવા કઈ ઠોકવા કહી દઉં તે અમારું નામ ના દેતો કઈ પાછ તમે કોઈ કહેતા નહીં.
ના કહીએ
ના ના કહીએ.
એ ચાલુ થઈ ગયા ખરા, જોવા જવું હોય જઈ આવો.
બાપા હવે તો. હા, એ તમે એવું ના કરતા ના, ડોશી તો હવે તો બૈરો પાછો ભૂમ્યો થઈ ગયો બધું જોવા ને.
એમ નહીં, ગુરુજી તો દયા આવે એવા થઈ ગયેલા.
હા,
હવે
અલે બાપા દયા આવે, પણ અમે દયા આવે થઈ ગયા. હા, પેલા અમોન માર પડે એનું શું?
એ તમારો કરમ
અમાર નામ દેતા નહીં કે ગુરુ પા ગુરુ શું કહેતા હતા, અમારી વાતો કઈ કરતા નહીં, પણ આ તો તમને કરી.
હા હા, એ તો વાત સાચી. નહીં કહીએ અમે, કહીએ એવા લાગીએ જો અમારે
હા હા,
અમાર મોઢા જ દયા આવે
મોડો કેવો
ના ના, સાચી
એવા.
દયા આવે જો જા, દયા આવે એવો.
વાત છે, ખરું ખરું. હાર પણ કોઈ કરતા નહીં બરાબર. અરે તમારે જોવું હોય જોઈએ, કડા પાછી વાત થાય તો યા ચાલુ કામ થઈ ગયું ગહવાનું બહન.
પણ આટલો ટેકો કરાવવાનો મન દયા ખાઓ અમાર પર, આટલું મહરી
આપણે બધા જઈશું જોવા.
હા
આલો ને દયા ખાઓ.
ના. ગુરુજીને બોલાવજો, અમને ડોશીને કહેજો એટલે મોકલશે.
હા હો
તો ડોશીને કઈ લો 2 રૂપિયા ગુરુજીને કોમે મોકલજો એટલે મોકલશે.
હો આવશે.
એવું આઈડિયા હારી નહીં?
હોવ હોવ.
આપડા આઈડિયા એટલે
હા, તો જવું એ પણ જવું કહે આવું.
હાર કઈ આવો.
અને અહીંયા હોજે રાખો તમે અહીંયા ઠંડા પોરના ખબરમાં રાખો તો આઈએ.
તો હોજે રાખશું આપણે. તમે આવો તો હું હાથે તમારા પાછો આયે.
હા, ઠેસર હાથ મહરી જ નાખજો, આ કશું નક્કી નહીં હોવાનું તો.
વાહ, દરેકમાં સોયો ને ઘડીકમાં તાપ, ઘડીકમાં સોયો ને તાપ કરે હ.
હે અમે જઈએ હેડો હેડો ને.
બાજરી હારી મેં હતી નકર ને રાતે રાત મારી નાખો, રાતે અમે કોમે આવીએ.
હા, રાતે આવીએ ઠંડા
રાતે રાત
હો,
ઠંડા પોરના.
લાઈટ બાઈટ બધું પડે ને પણ.
કશું નહીં.
હા, હવે ભાઈ પૂનમ થઈ ચો હું ભૂલી જાઉં હું.
ગરમી ના લાગે.
ઓહો નહીં,
હા
હવે તો મામુ
અંજવાળું થઈ જશે.
હા, રાતે રાતે મહરી નાખી ના હોય તો.
આપડા મોટા છે.
હારું હારું, રાતે મહરી નાખ્યું. હા,
અત્યારે તો તાપમાં તાર તમારા જોડે આ તો પેલો
સારું, આવજો તાર.
6 વાગે ગોઠવ્યું હ.
આ પેલોની વાત હતી એટલે, નકર અમે પાણી પીઆઈ ના ઉભા રહીએ, પણ આ તો ગુરુની વાત, આ તો વાતો કરવા આ તો ઉભો રહ્યો, નકર નવરા છો અમે એમ
તાપમાં નહીં.
ઠેસર પેલા પલાભાનું ઠેસર આવશે.
તાપમાં. એ તો આવશે એમનું.
અમે તારા પડી જઈએ, બહુ વાતો કરવી નહીં.
ઓ બાપા, નહીં રેવાતું.
આ તમારે વાઢ્યું કે નહીં?
અરે વાળી નાખ્યું, વાળી કમ્પ્લીટ કરી દીધું.
હે, ગન લીધા હત બે
આ ચારી લઈ જઈએ રાખુબા.
હો, ગણી લીધા.
કેટલા ઉતર્યા પેલા મોડા વાળાના?
એ 86 ડબ્બા થયા.
સતુભા બિયારણના કોમમાં આવશે.
86 હારા થયા હો.
અલે લ્યો આવ લેજી હો.
હે, અલે ચોરે જાવ. હા,
બહારવાનું અમાર.
હા, કશું મહરવાનું નહીં, આ તો કોમ
આમાં કાગળ લાવવાનો પેલો ડોબો ચોમાસામાં ડોબો ને પલળી જાય ને એટલા માટે મેં ભેગું કર્યું હ.
લ્યો. બસ અમને તો આવા ને આવા આખી જિંદગી
તમે ચોરે જાઓ.
કશું કોમ ના લાગો અમને.
હો આખી જિંદગી આવા ને આવા કો.
તમે નાખ્યું હોય તો એવું. અને પાછા આવવાનું ભૂલતા નહીં.
આઈશું.